શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને, મારી દીકરીઓને, મારા દીકરાઓને, સર્વેને શ્રી ગુરુદેવ દત્ત. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. શ્રી ગુરુદેવ દત્ત. સબકા માલિક એક પરમપિતા પરમાત્માને પ્રણામ, એ ગુરુ તત્વને પ્રણામ, જે આપણા સૌ વચ્ચે, સૌની અંદર તત્વ રૂપે રહેલા છે. આજે ગુરુ પૂર્ણિમા છે, તો એ ગુરુ તત્વને પ્રણામ. આપ સર્વેના હૃદયમાં રહેલા એ ગુરુ તત્વને પણ પ્રણામ. પરસ્પર દેવો ભાવથી પ્રણામ. આપ સર્વેને, આપ સર્વેના સખાઓને, સખાઓના ગુરુઓને પ્રણામ. આજે પોતાના ગુરુને યાદ કરી લેવાનો દિવસ છે. ગુરુ પૂર્ણિમા, ગુરુનો પૂજન કરવાનો શ્રેષ્ઠ દિવસ. આખું વર્ષ ગુરુ તરફથી તમને જે કંઈ પણ પ્રાપ્ત થયું છે, જે કંઈ પણ જ્ઞાન પ્રાપ્ત થયું છે, જે કંઈ પણ સાર અસારનું તમને વિવેક થયો છે, જે કંઈ પણ તમારી ચેતનામાં જાગૃતિ થઈ છે, જે કંઈ પણ આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત થવાનો તમને માર્ગ મળ્યો છે કે રસ્તો મળ્યો છે કે સાત્વતા મળ્યું છે, જીવનમાં જે કંઈ પણ આપણે એમની પાસે શીખ્યા છે એ બધી જ વસ્તુઓને કૃતજ્ઞ થવાનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા. જે પૂર્ણ છે એ ગુરુ છે, જે પૂર્ણ છે એ ગુરુ છે ને એની સમક્ષ આપણે સૌ જે અપૂર્ણ છે એને જવું જોઈએ. ગુરુ તમારી અપૂર્ણતાને પૂર્ણતામાં રૂપાંતર કરે છે, તમારી અંદર રહેલી ચેતનાને જાગૃત કરે છે, તમારી આત્માની અંદર સુસુપ્ત અવસ્થામાં રહેલા તમારા રામ પરમાત્મા, તમારા મહાવીર, બુદ્ધ, શંકર, હનુમાન, જે કંઈ પણ ઈષ્ટદેવ પ્રત્યે તમને પ્રેમ છે એ પ્રેમને જાગૃત કરે છે. તમારી આત્મામાં રહેલા પરમાત્માને એ જાગૃત કરે છે, એ ગુરુ છે. ગુરુ એટલે એવું નહીં કે જેની પાસે જવાથી આપણને સંસારના સુખની પ્રાપ્તિ થાય. સમર્થ ગુરુ એ છે કે તમારા ભવો ભવના જે કર્મો છે એને એ કાપે છે. ભવભવના જે કર્મો છે એ કાપાઈ જાય એટલે સુખ તમને એની મેરેજ મળવાનું છે. તો ગુરુ તમારા પ્રથમ ભવોભવના કર્મો, જે દુષ્કર્મો છે, જેના કારણે તમારી એક નિયતિ બની છે, જેના કારણે તમારું એક ભાગ્ય બન્યું છે અને જેના કારણે સંસારમાં તમને આધિ વ્યાધિ ઉપાધિ અને સંતાપ છે, એ દુષ્કર્મોને એ કાપવાનો પ્રયત્ન કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ ગુરુ ભાવથી ગુરુના ચરણોમાં પોતાનું શીર્ષ મૂકી દે છે, ત્યારે ગુરુ પ્રથમ એના આ દુષ્કર્મો, જન્મો જન્મના કર્મોને કાપવાનું કામ કરે છે અને એ માર્ગે શિષ્યને લઈ જાય છે. એ ગુરુ છે. એટલે ગુરુ પાસે જાઓ એટલે એવી તરત અપેક્ષા નહીં રાખો કે હું રાતોરાત બધા મારા દુઃખોમાંથી મુક્ત થઈ જાઉં, કષ્ટોમાંથી મુક્ત થઈ જાઉં, મારી દારિદ્રતા ખતમ થઈ જાય. નહીં, જેને કારણે આ બધા દુઃખો છે, કષ્ટ છે, દારિદ્રતા છે, સંસારમાં તમને આજે કંઈ પણ તાપ છે, સંતાપ છે, એ કારણો, એ નિયતિને દૂર કરવાનો પ્રયત્ન કરે એ ગુરુ છે. એટલે એ પૂર્ણ છે, એટલે એ પરમાત્મા છે. શિષ્યને આ સંતાપોમાંથી સંસારના સાર ગ્રહણ કરાવીને જે મુક્ત કરે, જે પૂર્ણ કરે એ ગુરુ છે. તો ગુરુને મળવા જાઓ તો પહેલાં તો પોતાના જે જન્મો જન્મના કર્મ છે, સંતાપો છે, એમાંથી મુક્ત થવાનો માર્ગ બતાવો. હવે એ કંઈ જાદુની છડી નથી હોતી કે રાતોરાત નિર્મૂળ થઈ જાય. જેવા તમારા કર્મો એવો એમાં સમય લાગે છે. બસ ગુરુ આજ્ઞા કેવલમ. એ તમને જે મંત્ર જાપ આપે, જે સેવા આપે, જે કંઈ પણ જીવન જીવવાની પદ્ધતિ આપે, એમાં બહુ દૂરદૃષ્ટિ રહેલી હોય છે. તમારા જન્મો જન્મના તાપ, કામ, ક્રોધમાં જે કંઈ પણ તમે કર્મો કરેલા હોય છે, એ કર્મોને દૂર કરવાની એમની દૂરદર્શી હોય છે, દ્રષ્ટિ હોય છે. અને સાથે સાથે તમને પુણ્ય બાંધવાના ભાથા આપે છે, જપ તપ અનુષ્ઠાન આપે છે, સત્કર્મો કરવાની પ્રેરણા આપે છે, સેવા ભાવ જાગૃત કરે છે, શુદ્ધ સાત્વિક જીવન અને ચરિત્ર સાચવીને જીવવાની પ્રેરણા આપે છે. એ ગુરુ છે. ગુરુ એ નથી કે કેવળ વ્યાસપીઠ પર બેસીને બસ વ્યાખ્યાન કર્યા કરે. એ ખુદ એ રીતનું જીવન જીવીને શિષ્યોને પ્રેરણા આપે છે. વેદ, ઉપનિષદ, શાસ્ત્રોમાં બહુ જ્ઞાન છે, એ જ્ઞાન ગુરુના જીવનમાં તમને ફલિત થાય છે. એમના શબ્દો વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોના પ્રમાણ માત્ર હોય છે. એ જે બોલે તે વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોનું પ્રમાણ થઈ જાય છે. એ જે બોલે તે વિધિના વિધાન થઈ જાય છે. એ ગુરુ છે. ગુરુ એટલે એવું નહીં કે કેવલ ભગવા ધારણ કરવા, લલાટે ભસ્મ ધારણ કરવી, લાંબી લાંબી જટાઓ વધારવી. શરીરનો આકાર બદલવાથી ગુરુ નથી થઈ જવાતું. ગુરુ સ્વયં ગુરુ થવાથી ગુરુ થવાય છે. તમારું એ રીતનું જીવન હોવું જોઈએ કે લોકોને તમારી પાસે આવીને કંઈક પ્રેરણા લેવાની ઈચ્છા થાય તો તમે ગુરુ છો. તમારા જીવનના અનુભવની વાતો તમે લોકોને શીખવો અને એ માર્ગે લઈ જાઓ તો તે ગુરુ છે. જીવનમાં અનેક પ્રકારના આપણા ગુરુ હોય છે. જન્મ થતાની સાથે જ આપણી માતા પ્રથમ ગુરુ છે, આપણા પિતા પ્રથમ ગુરુ છે, તે પછી આપણે શાળા જઈએ તો શિક્ષક એ ગુરુ છે. અને તે પછી સંસારમાં જે કંઈ પણ ઘટનાઓ ઘટે છે એ દરેક ઘટનાઓમાંથી જે સાર ગ્રહણ કરે છે એ ખુદ પછી ગુરુ સમાન થઈ જાય છે. તમારા જીવનમાં જે કંઈ પણ ઘટનાઓ બને છે, સારી નરસી, એમાંથી તમે જે સાર ગ્રહણ કરો છો અને એ સાર ગ્રહણ કરીને તમે સત્વના માર્ગે જ ચાલો છો, સત્વ જ ગ્રહણ કરો છો. એટલે કે સુખમાં છલકાતો નથી, દુઃખમાં વ્યથિત થતો નથી, એ વ્યક્તિ ગુરુની કૃપા પ્રાપ્ત કરવાને લાયક થઈ જાય છે. ગુરુના શબ્દ માત્ર મંત્ર સમાન હોય છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે, મંત્રમૂલમ ગુરુ વાક્ય. પછી શું કહ્યું છે? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહાદેવ છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. આપણે ગુરુના સ્થૂળ સ્વરૂપને એક માનવની જેમ જોઈએ છે કે આ કોઈ મનુષ્ય જ છે, આ માનવ દેહધારી છે. એટલે આપણે ગુરુની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત કરવાથી વંચિત રહી જઈએ છીએ. ગુરુનું માપ નહીં કાઢવું, ગુરુનું માપ કાઢવા જાય તો ખુદનું માપ નીકળી જાય છે.
ગુરુ સાથે વાદ વિવાદ પણ ન કરવો. તમે ત્યારે આવું બોલેલા અને હવે અત્યારે આવું બોલો છો, નહીં. પરિસ્થિતિઓ પ્રમાણે અને સ્થિતિ પ્રમાણે એમની દીર્ઘદ્રષ્ટિથી તે તમને બોલતા હોય છે. તમારા ભાગ્યમાં છુપાયેલા સુસુપ્ત રૂપે રહેલા જે ગુરુ તત્વને જાગૃત કરે છે એ ગુરુ છે. જેની પાસે માત્ર જવા માત્રથી તમારું આચરણ સુધરે, તમારો વ્યવહાર સુધરે, તમારી સ્વભાવ સુધરે, તમારી પ્રકૃતિ સુધરે, તમારી અંદર દયાભાવ વિકસે, તમારી અંદર કરુણા આવે, તમે ધર્મના માર્ગે જાઓ, તમે સત્કર્મો કરવાની પ્રેરણા મળે, એ ગુરુ છે. ગુરુ તમારું જીવન બદલી કાઢે છે. ગુરુ તમારી દશા અને દિશા બદલી કાઢે છે. એને ખરું ભાગ્યોદય કયો છે? ખરો ભાગ્યોદય કયો છે? હા, ખરો ભાગ્યોદય એ છે કે શિષ્ય ભવો ભવના ચક્કરો થાય પર થઈ જાય છે, એ માર્ગે લઈ જાય છે. ગુરુ તમને તમારા જીવનમાં રહેલા સંતાપ, તાપ અને સુખોથી તમને પર કરે છે, એ ગુરુ છે. સંસારમાં રહેલા અસારને જે સમજાવીને તમારી આત્મામાં રહેલા પરમાત્માને જે પહેચાન કરાવે છે એ ગુરુ છે. ગુરુ તમને પૂર્ણ કરે છે, એના જેવા બનાવવા માંગે છે, એ ગુરુ છે. ગુરુ પાસે કેવળ ધન ધાન્ય સમૃદ્ધિ નહીં માંગો, એ તમને એની મેરેજ મળશે, કારણ કે એ તમને એ માર્ગે લઈ જાય છે જે માર્ગથી તમારા ગત જન્મના દુષ્કર્મો કપાય છે. પછી તમે શ્રદ્ધા રાખો, દુષ્કર્મો કપાતા, પુણ્યનો ઉદય થતા, ભાગ્યોદય થતા જ તમને સર્વે મળે છે જેની તમને અપેક્ષાઓ હોય છે. પણ એ અપેક્ષાઓથી પણ તમને પર કરે છે. એક સમય એવો આવી જાય છે કે તમને કંઈ જ નથી જોઈતું, ધન ધાન્ય સમુદ્રની પણ ચાહત નથી રહેતી, દુઃખમાં પણ તમને કોઈ સંતાપ નથી થતો, દુઃખમાં પણ તમને સુખ શોધવાની કળા શીખવી દે એ ગુરુ છે. મેં કહ્યું તેમ ગુરુ ખુદ પૂર્ણ છે ને એની પાસે જનાર દરેક શિષ્યને એ પૂર્ણ કરવાની ઈચ્છા રાખે છે. દરેક ગુરુ ઈચ્છે છે કે એનો શિષ્ય એના જેવો બને.
અને એ માર્ગે જ તમને લઈ જાય છે. બસ તમને શ્રદ્ધા હોવી જોઈએ, સબૂરી હોવી જોઈએ. ગુરુને તમારી પાસે કોઈ વસ્તુની અપેક્ષા નથી હોતી, ન તમારા ધન ધાન્યની, ન સંપત્તિની. હા, શિષ્યએ ગુરુ પ્રત્યે ભાવ હોય તો એ જે લઈ જાય છે એનો ગુરુ સ્વીકાર કરે છે. પણ એ તમારો ભાવને પણ જુએ છે કે કેટલા ભાવથી આ વસ્તુઓ લઈને આવ્યો છે. ભાવ નહીં હોય તો એ ગુરુ એ વસ્તુઓને, એ પદાર્થોને, એ ધનને સ્પર્શ પણ નથી કરતા. એ પછી એમાંથી સારા શિષ્યો હોય, સદગુણી શિષ્યો હોય અને વિવેક ભાવથી, ગુરુ ભાવથી જે અર્પણ કરે છે એમાંથી એ પોતાની જરૂરિયાત પૂરતું રાખીને, એટલે પોતાની જે દિનચર્યા હોય, સવારે ચા નાસ્તો કર્યો, બપોરે જમવાનું કે રાત્રે જમવાનું, એને અંગ પર એક વસ્ત્રો હોય, એ સિવાયનું બધું એ પરમાત્મા ખર્ચી નાખે છે. એ ગુરુ છે. ગુરુ ક્યારેય સંગ્રહ કરતા નથી અને તમને પણ સંગ્રહ કરવાની પ્રેરણા આપતા નથી. એ ગુરુ છે. શિષ્યોના ધન સંપત્તિ હણી લે, એના જીવનની શાંતિ હણી લે, એ ગુરુ નથી. ગુરુ આપવાનું શીખવે છે કે પ્રથમ તું આપ અને પછી તું લે. મેં તમને કહ્યું છે, ગુરુ દુઃખમાંથી પણ સુખ શોધવાની તમને કળા શીખવી દે છે. જ્યારે મનુષ્ય પૂર્ણ થઈ જાય છે, એના શિષ્ય સંપૂર્ણ થઈ જાય છે, પૂર્ણ થઈ જાય છે, ત્યારે એ શિષ્ય તમારા સંજુ બાબાની જેમ હજારો લોકોનું જીવન બનાવવા માટે એની લાયકાત બની જાય છે. ગુરુ ઈચ્છે છે કે એની જેમ તમે પણ હજારો લોકોનું જીવન બનાવો, માણસને માણસ બનાવો. ગુરુ એવું નથી ઈચ્છતા કે તમે કેવલ મંદિર, મસ્જિદ, મઠ બનાવો, દેરાસર બનાવો, એમાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. હા, પરમાત્મા જાય જે દિવ્ય ધામમાં રહેલા છે એ પરમાત્માને પૃથ્વી પર કોઈ મંદિર, મસ્જિદની કે દેરાસરની કોઈ, એ જે કંઈ પણ બનાવે છે તે તમારા માટે બનાવે છે. એ એક સ્થાન બનાવે છે તો તમારા માટે બનાવે છે, તમારી અંદર રહેલી સુસુપ્ત ચેતનાને જાગૃત કરવા બનાવે છે, તમને નિત્ય અહેસાસ રહે કે એક સ્થૂળ શરીર પર એક પરમાત્મા રહેલા છે. બાકી પરમાત્માને કોઈ મંદિર, મસ્જિદ, કોઈ મઠ, કોઈ ચર્ચમાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. તમે જે બનાવ્યું એની પાછળનો તમારો હેતુ શું છે એમાં પરમાત્માને ઇન્ટરેસ્ટ હોય છે. ગુરુ ક્યારેય કોઈની પાસે પૈસા ઉઘરાવતા નથી. જે સહજ રીતે આવી મળે એમાંથી જ એનું અને એના આશ્રમનું એ સંચાલન કરે છે. એ ગુરુ છે. રંગઅવધૂત મહારાજને જોયા હતા જંગલમાં કેવલ ઢોકળી ખાઈને એમને કેટલાય વર્ષો કાઢ્યા. ગંગુટ મહારાજે કોઈની પાસે નથી માંગ્યું. અમારા ગુરુ વિશ્વનાથ અવધૂત મહારાજે પણ કોઈની પાસે નથી માંગ્યું, કારણ કે ગુરુ મૂળ જ એની પાસે જે કંઈ છે એની તમને આપવાની ભાવના છે. એના શરીરની અને સંસારના સુખોની નાશવંતની એને પૂરેપૂરું જ્ઞાન છે. એ વ્યક્તિ કંઈ માંગતા નથી. શિષ્ય ગુરુ ભાવથી પ્રેમથી જે લઈ જાય છે તે ફૂલની તો ફૂલની પાંખડી જે કંઈ પણ લઈ જાય છે તો એ ભાવથી લઈ જાય છે તો એનું ગ્રહણ કરે છે. દેખાડો ગુરુને પસંદ નથી હોતો. ગુરુ પૂર્ણિમાના આજના શુભ દિવસે આપ સૌમાં રહેલા એ ગુરુ તત્વ જાગૃત થાય, એ ચૈતન્ય શક્તિ જાગૃત થાય, આપણી આત્મામાં, આપ સૌની આત્મામાં રહેલ એ પરમાત્મા જાગૃત થાય અને તમને સારા નરસાનો ભેદ માલુમ થાય, તમારું ચિત્ત, મન અને બુદ્ધિ શુદ્ધ થાય, તમારું ચિત્ત શુદ્ધ થાય, તમારી બુદ્ધિ શુદ્ધ થાય, તમારી આત્મા શુદ્ધ થાય, તમારો એના કારણે વ્યવહાર શુદ્ધ થાય, તમારા કર્મો શુદ્ધ થાય. એ જ આશીષ હું પરમાત્મા પાસેથી તમારા સૌ માટે માંગુ છું. સુરતથી સંજય બોડીવાલા, તમારા સંજુ બાબાના સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.